નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં અશ્વિન નદીમાં એક જે બળદ છે તે તણાઈ ગયું છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ બળદ છે તણાઈ ગયું છે. મિત્રો, માણસો તણાઈ જતા હોય તો બળદ કેમ ના તણાય? કેમ કે બળદને ખબર હતી નહોતી કે અહીં આગળ અહીં થતું આવું થતું હોય છે, પણ એટલું જરૂરથી સમજે કે આ પાણી છે. મિત્રો, જ્યાં મિત્રો આ બચાવવાની કામગીરી પણ ચાલુ છે. ભાઈ, ઘણા લોકો એમ બળદ છે તણાઈ રહ્યું છે, એને બચાવવા માટે પણ ઘણા બધા ઉતર્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતની અંદર વરસાદનો જે માહોલ છે જે ભૂકા કાઢી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાંથી પસાર થઈ રહેલી અશ્વિન નદીમાં એક બળદ છે જે તણાઈ ગયું છે. લોકો એ બળદને બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ છેવટે આ બળદ છે તે બચી જાય છે. જ્યાં મિત્રો ભાગ્ય છે કે ભાઈ આ ભગવાનના આધારથી, ભગવાનના કૃપાથી આ બળદ છે સુરક્ષિત બચી જાય છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો. કેમ અત્યારે જે ગુજરાતની અંદર જે અમુક જિલ્લાની અંદર વરસાદનો માહોલ એટલે કે વરસાદ ભૂકા કાઢી રહ્યો છે, ત્યારે આપણે અલગ અલગ પ્રકારની જે છે વિડીયો છે આપણે જોઈ રહ્યા છે. ત્યારે આપણે 24 કલાક લાઈવ રહેતા હોય તો તમારા માટે ફ્રીમાં હું વિડીયો બતાવતો હોય તો અમારા માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને છે. મિત્રો, ફટાફટ જોડાઈ જજો આ E.K. Channel જોડે, કેમ કે આપણે લાઈવ આપણે બતાવી રહ્યા છે જે પણ ઘટના જે બની રહી છે એ તરત જ આપણે આ ચેનલ પર પ્રોવાઈડ કરતા હોય છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો જે અત્યારે જે છે નસવાડીમાં એટલે કે અશ્વિન નદી છે, નસવાડી જે વિસ્તારમાં એટલે પસાર થઈ રહી છે, ત્યાં આગળ જે અશ્વિન નદી છે ત્યાં આગળ જે બળદ છે એ ત્યાં પાણી પીવા માટે ગયું છે કે કંઈ અન્ય જે ચરવા માટે ગયું છે, ત્યારે આ બળદ છે તે પાણીની અંદર કૂદી ગયું અને પાણીમાં જવાની કોશિશ કરે છે, પરંતુ પાણી વધારે હોવાના કારણે આ બળદ જે તણાઈ જાય છે. છેવટે લોકો એમને બચાવ પણ કરી લે છે. તો ખૂબ ખૂબ આભાર તમામ લોકો, તમે જે પણ આ બળદને બચાવ્યો એમના માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ખરેખર મિત્રો આવી દુર્ઘટનાની અંદર આપણે મદદરૂપ બનવું જોઈએ, જેથી કરીને આપણે પણ આ ખરેખર મુશ્કેલીમાં ફસાયા હોય તો આપણે પણ કોઈ દિવસ કામ આવે, તો જેથી કરીને આવા મુશ્કેલીમાં ફસાય કે બળદ હોય, માણસો કોઈ બી હોય તો આપણે બચાવવું જોઈએ. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો.